Hello guys, good morning. તો આજે અમે અત્યારે વાડીએ આવીને વ્લોગ ચાલુ કર્યો છે ડાયરેક્ટ. અને જો હાર્દિક અત્યારે શું કરે છે?
આને શું કહેવાય?
એમ કે કહેવાય, હાર્દિક રમે છે અત્યારે.
હવે બહાર નથી.
કાંઈ કરે છે આ ઓલા ઝીંકા ઝીંકામાંથી લીલ નીકળે, લીલ હોય લીલ. એ એકદમ નામી તડકો થઈ ગયો 8 વાગ્યામાં, સન્નાટો એવો છે. મમ્મી પૂગી ગયા, જો ટ્રેક્ટર લઈને આવે છે મમ્મીને. હું હાર્દિક આવ્યા હે ગાડી લઈને. કેરીયું જોરદાર આવ્યું નહીં હાર્દિક? હવે વાડીએ જવાની હાલો. તો અહીં હરી મૂકી દીધી છે, જો કે મસ્તીના ધુવાડા નીકળે છે. તાપ થતો નથી, ધુવાડા જ નીકળે છે, પણ હવે લગભગ તાપ થઈ જશે. આપણે આમ હરંગ હેઠો હલગાવવાનો જ છે. ભૂકી અસલ હલગે ધાણાની. આવો હા થઈ ગયા. લીમડાના છોટલામાંથી પાડોશીના હેઠામાં તાપ આવતો રહ્યો ને ઓલવ આવ્યા હતા. આપણે બધું જોરદાર હલકું હે, અટાણે તડકો થઈ ગયો હતી. ઝાકરનું હલગેવું તો જોરદાર હલકું. બાકીનું કામ તો ફટાફટ થઈ જાય, પણ આ વાડીના કામમાં બહુ વાર લાગે. મમ્મી નદી વાળો હેઠો હલગાવવાનો તો પછી હલગાવ્યો, બધી આગ નદીમાં ઉતરી ગઈ હતી. ઓલવી ઓલવીને થાકી ગયા, તમે બેસી ગયા કાર્તિક. હજી આ હલગાવવાનું બાકી છે, પણ ઓલાની ડાંડવી આખી હલગી હતી, તે ઓલવી લીધી હતા. હવે આ કાલ હવે હલગાવ્યું, થાકી ગયા બધા. હા, ઓલા અમારા પાડોશીના બાવર ને બધું અમારી વાડીને માથે આવી ગયું, કંઈ કાપતાય નથી, નથી હેઠો વાટતા. પછી તો આગ જ લાગે ને.
પડે.
ફાયર બ્રિગેડને ત્યાં બોલાવવું કામ પડે, પણ એ હેઠો વાટી જાય ને જો અસલ ચુમાહામાં તોય આગ ના લાગે. પણ ચુમાહામાં હેઠો નહીં વાટતા હોય, એવો એવડો હેઠો ઊભો હે, પછી તો આગ લાગે જ ને જિંદગીમાં. અત્યારે મેન મમ્મીએ બે થઈને માંડ માંડ હેઠો અડધો ઓલવો, અડધો હવે કાલ હલગાવી. થાકી ગયા હતી કાર્તિક.
એક સેકન્ડ જો. લે વયું ગયું.
હા, વયું. બપોર કાંઈ આવી ગયા વાડીએ અને આંબેથી ગાડી મૂકીને એટલો વાડીને પલ્લો થાય. બપોર મોરતા આખો નદીનો કાંઠો હલગો હતી, થાકી ગયા તા. અટાણ પાછા આવ્યા હે હાથે આંકવા હાટું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સવાર સવારના પોરમાં આપણે જવાનું છે વાડીએ. બોલ હવે, છારા પાડતી હતી. હાલે હે મારે છારા પાડવાનું ને મારે દૂધ દેવા જવાનું મોડું થાય છે. ઝાકર આવી છે જોરદાર ને મારે જવાનું મોડું થાય. આપણે જો કેરિયું વડિયું થઈ ગયું છે અસલની. તો આપણે હજી સ્કૂટી હમી થઈને આવી નથી, એટલા દી આજ ગાડી લઈ જવાની હે ને મમ્મીને આવવાની હે ગામવાળી વાડીએ ટ્રેક્ટર રાખવા હાટું. એને ગામવાળી વાડીએ લેતી જાઉં ભેગા. તો હું મમ્મીને ગામવાળી વાડીએ મૂકીને દૂધ દઈને આવતી રહી હું, પણ ફરિયામાં ઝાકર બહુ નથી આવી. ફરિયા બહાર તો રોડ ઉપર કંઈ દેખાતું નહોતું ને એવી ઝાકર આવી છે જોરદાર. અહીંયા હાલે હે સાયકલો હાંકવાનું ને દડે રમવાનું. કા હાર્દિક?
હા જા, સાયકલ હાંકવા જાવું ને આપણે હાલે અહીં કેરીયું ખાવાનું. એ જો ધરાર વચ્ચે આવે, આને જ કહેવાય અટકા.
ઓય માર્કેટ.
નવેડા હાવ ખાલી થઈ ગયા હે, કેમ કે હવે આવી રીતના માલ પાવાના હે. મમ્મી સર્વિસ ફિટ કરે હે. હેઠા હલગાવ હવે સર્વિસ હલગાવ નાખી એટલે હવે ફિટ કરી ને કે ટાંકા નવેડાને ભરા હે. તો આપણે કોઈ દી પાણીની અછત જોઈ નથી, તો આજુ ખરે તો હાવ થાકી ગયા હે. આ એક મોટર બરી ગઈ, એમાં થોડુંક થોડુંક પાણી આવે ને પીહુને પાઈ પાઈને થાકી ગઈ હું તો. હવે થોડુંક થોડુંક હાવ પાણી રહ્યું હે આમાં. પાણી હે તો અહીંયા ઘેર નથી, કેમ કે આ મોટર સર્વિસ ભરી ગઈ. આજે આપણા કેરી નાથણા થઈ જાય, મસાલો તૈયાર થઈ ગયો એટલે કાંઈ છે લટાણા કેરી નાથણા બની જાય. મારે સાંજે સાંજે જ ખાવા બની જાય એટલે ઓલી કાચની બરણીમાં ભરાઈ જાય.
અસલ છે હાવ ભેરા ભેરા.
આજે થોડા કર્યા એટલા તો 5 દી હાલે તો સારું.
પાછા કરી નાખ્યો.
એટલા હતા.
પેલી ફેરના આથણા ખવાઈ જાય, બીજી ફેરના ના ખવાય.
ખાઈ ગયા એમના તમે પેલા તો ભૂકેલા ખાઈ ગયા તમે એમના રોગા.
પેલી ફેરના બહુ ખવાય. અત્યારે આપણી ગાડી આવી ગઈ છે, અગડી લેવા ગયા હતા, બસ 5 મિનિટ પહેલા જ આવી છે સ્કૂટી.
હાલો હું આખી લઉં.
હા શીખી લેવાય, ખોટકાઈ ગઈ હતી.
આવડે છે હો.
હા તે આવી ગઈ હતી.
ખોટકાવાનું કઈ વાંધો નતો, એની એક રૂપિયો એમ થઈ ગયો બિચારા.
આપણે તો ખોટકાઈ તો ગઈ હતી ને, હવે આવી ગઈ પાછી હમી થઈને.
ખાલી એક શેડો છૂટી ગયો તો. ધકે કેવો પૈસા આંગળી અડાડતા જરીક ને હહક તો જહે.
તો આપણે હાલે છે અહીંયા રસ બનાવવાનું, કેરી નાથણા બનાવી લીધા છે અને હાર્દિક બધાયનો મગજ ખાય છે, કેમ કે પૂઠાની લકી બનાવીને રખડે છે. કા હાર્દિક?
મેં ક્યાં પઠાણ લકી બનાવી?
તો દોરાવની.
દોરોય નથી, હાથીકડું છે ગુલ્ફીનું.
હા, એ ગુલ્ફીના હાઠીકડાની ને દોરાની લકી બનાવી.
એને જો પોસિયું લખી છે, પોસિયું જોડ છે,
લકી એટલે કે લકી પેન ઓલું તૂટી
ચાંદીની હે લકી.
ઓલ્યું ઓલ્યું પોસિયું છે.
ના જાય, તૂટી ના જાય લકી તૂટી.
તારે ત્રણ જોડી લખીની પડી.
લકી તૂટે એવી નથી તારી હાર્દિક, લકી કોઈ દી તૂટે નહીં એવી.
એમને એક સેકન્ડ, જો આમ કરીને આમ હે ને, અહીંયા જો અહીંયા હે ને ઓલું ચાંદી હોય હે, આમ કરીને આમ ઊભો થવા જાવ તોય બેવડું હોય.
ના તૂટે. ઓલ્યું ઝીણક્યું છે એ પહેરતા ચાલુમાં
એ તે દોરાની પહેરી નથી તો જાડી.
ઈ
ઝીણક્યું ઈ પડ્યું મલકની તારે.
લકી નથી.
હા, કંદોરો લખ્યું ઝાંઝરિયું 5000 લકી કરાવી તો ઈ લકી એમ નથી પહેરવી. હવે વરી પુઠાની લકી કરે.
બસ ઓલી ઘડિયાળ ચાલી કરી.
આ મમ્મી બધી કટલેરી ફોન નહીં, અમારે કટલેરી નથી રેવા દેતો.
હા, હવે એ કે કાંટાવાળી માર જોઈ. વરી કાંટાવાળી ઘડિયાળ લઈ દીધી એને મેં તો કાંટાવાળી એ થોડાક દી પહેરી ગયો નિહારે.
મમ્મી, અમારે બધા કટલેરી ખોખાઈ ને ફોન નહીં, એક કોઈ નથી ગોઠવેલ રેવા દીધો.
હાર્દિક
એમજી જોતું હોય
હવે એ માર ખાવાનો હે.
એક દી પુઠાન સીમ
પુઠાન સિંહ બનાવીને કે ફોનમાં નાખી ગયો તો એ કે હાલે. હવે મન થાય એ વસ્તુ બોલ, મન થાય એવું લઈને આવે.
પણ મને કહે કે ટ્રાય કરતા આવ, તેથી નતો યાદ પડ્યું.
અરે તને ઈ જ વેરું રહ્યું જઈ સ્ટાઇલ મમ્મા નહીં.